છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલિખેરવા ગામના લોકો સરકાર દ્વારા બનાવવામાં આવી રહેલા માર્ગ જે સાત સોસાયટીમાંથી પસાર થઈ રહ્યા છે, પરંતુ અહીંના રહીશો કહી રહ્યા છે કે હવે અમને નથી જોઈતો નવીન માર્ગ, અમને પહેલા જે માર્ગ હતો તે માર્ગ પાછો આપો. આવું કેમ કહી રહ્યા છે આ વિસ્તારના રહીશો, જુઓ આ અહેવાલમાં. બોડેલીથી રાજખેરવા તરફ જતો આ માર્ગ કે રાહદારીઓ અને સોસાયટીના રહીશોને અગવડતા ન પડે તે માટે બનાવવામાં આવી રહ્યો છે. છેલ્લા 1.5 વર્ષ પહેલા બનાવવામાં આવી રહેલ 2 કિલોમીટરના માર્ગને 600 મીટર જેટલો છોડી દેવામાં આવ્યો છે. આ 600 મીટર બનાવવાનો છોડી દેવાયો છે. આ માર્ગ 7 જેટલી સોસાયટી થાય છે, જ્યાં આજે પણ ઊંડા ખાડા અને પાણીથી ભરાયેલા ખાબોચિયા છે. ભરાયેલા પાણીને લઈ મચ્છરજન્ય રોગોથી પણ લોકો પીડાવાનો વારો આવ્યો છે. માર્ગ પૂરો કરવાની રજૂઆતો કરી કરીને થાકેલા લોકો હવે કંટાળી ગયા છે. તેમને અધિકારીઓ એક જ વાત કહી રહ્યા છે કે રસ્તામાં દબાણો છે, તે બાબતની અરજી મળે છે, જેને કઈ કામગીરી અટકાવી દેવામાં આવે છે. હવે કામગીરી ન થતા રહીશો આજીજી કરી રહ્યા છે કે જે રોડ બનાવવાનો હોય તો અમને અમારો રોડ પાછો આપો, ને એ પણ ન થઈ શકે તો મસ્ત મોટા જે ખાડા છે જે રોડ બનાવવામાં પડ્યા છે તેને પૂરી આપો. જો કે જે અગાઉ માર્ગ હતો તે અમને પરત આપો તેવી વાત એટલા માટે લોકો કરી રહ્યા છે કે જે માર્ગ હતો તે આમ તો યોગ્ય જ હતો, પણ તંત્રને આ માર્ગ પહોળો કરવો હતો જેથી લોકોને વધુ સુવિધા મળે. પણ કેટલાક વિઘ્ન સંતોષી લોકોએ માર્ગ બની રહ્યો છે તેની આસપાસના મકાનોના દબાણો છે, તે બાબતની માર્ગ અને મકાન વિભાગમાં અરજી કરતા માર્ગ બનતા રોકી દેવામાં આવે છે. અરજી મળતા અધિકારીઓ એક વાર નહીં ત્રણ ત્રણ વાર જિલ્લા પોલીસ કાફલા સાથે ઓટલા, કમ્પાઉન્ડ વોલ જેવા દબાણ હતા તે દૂર કર્યા. કેટલાક લોકોએ તો જાતે નોટિસ મળતા દબાણો દૂર કર્યા હતા. હવે 1.5 વર્ષ થવા આવ્યું પણ આજે પણ દબાણોનું રટણ કરવામાં જ આવી રહ્યું છે અને માર્ગ પૂરો નથી થયો. આ માર્ગને નવો બનાવવા માટે લગભગ 2 થી 3 ફૂટ ખોદવામાં આવ્યો હોવાથી ખાડા પડી ગયા છે અને મકાનો ઉપર આવી ગયા છે, જેથી મકાનમાંથી જો નીકળવું હોય તો મુશ્કેલી પડી રહી છે. કેટલીક વખત તો લોકો પડી જવાના બનાવને લઈ ઘાયલ પણ થયા છે. છતાં જાણે લોકોની કંઈ પડી ના હોય તેમ આજે પણ દબાણો બાબતે વિઘ્ન સંતોષી લોકો ઓનલાઈન ફરિયાદ કરી તંત્રને રહીશોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. કેટલાક લોકો સરકારના કામમાં અડચણ કરી રહ્યા છે. અધિકારીઓ કેમ સમસ્યાનો નિકાલ નથી લાવી શકતા? કેમ અધિકારીઓ રાજકારણીઓના હાથા બની રહ્યા છે? કેમ નક્કર નિર્ણય નથી લઈ શકતા? કેમ દબાણોના મુદ્દાને લઈ કામને અટકાવવામાં આવે છે? ખરેખર દબાણો જ હોય તો ફરી એકવાર માપણી કરી કેમ દબાણો દૂર કરવામાં નથી આવતા? શું તંત્ર પાસે યોગ્ય માપ નથી? તંત્રની આવી બેદરકારીનો ભોગ નિર્દોષ લોકો બની રહ્યા છે તેવું સ્થાનિકોનું કહેવું છે.
તમે જોઈ શકો છો, જે પરિસ્થિતિ 2 વર્ષ પહેલા જે ચોમાસાની પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ 2 વર્ષથી અમે આ ગંદકી ગટરની પરિસ્થિતિ વેઠીએ છીએ. દર ચોમાસે આટલાથી લઈને આટલા સુધી ખાલી 600 જ મીટરનો રોડ બનાવવાનો બાકી છે, તો બી અમારો આટલો રોડ બનતો નથી. દબાણની પરિસ્થિતિ જે હતી કે દબાણ થાય તો આ રોડ, તમારી પાસે શું પરફેક્ટ માપ બી નથી કે તમે પરફેક્ટ માપથી અમને રોડ બનાવી આપો. દબાણની પરિસ્થિતિ હતી, દબાણમાં લોકોના ઘર તોડ્યા છે, આ લોકોએ લોકોના ગેટ તોડ્યા છે, લોકોના રસ્તા પરથી બધા આવતા ઘરો તોડી પાડ્યા છે, તો બી હજી સુધી અમારો 600 મીટરનો જ ખાલી રોડ બાકી છે, વધારે રોડ બાકી નથી. પણ મેં તો કહું છું, તમે અગર રોડ નથી બનાવી શકતા તો ના બનાવો, પણ કમસે કમ આ મને ખાડા તો ભરી આપો, સોસાયટીમાં અવર જવાની સુવિધા રહે. નાના છોકરાઓની સ્કૂલમાં નીકળી નથી શકતી, વૃદ્ધો માટે એમ્બ્યુલન્સ ઘરમાં નથી આવી શકતી, અને ગર્ભવતી સ્ત્રીને ઇમરજન્સીમાં બહાર લઈને નીકળવું હોય ને, અને અમારો આ સોસાયટીનો મેન રસ્તો આ જ છે અવર જવર માટે, એ બી આખો બ્લોક થઈ ગયો છે ગંદકીથી, ખાડાઓથી. હવે આ ખાડા તો કમસે કમ ભરી આપો, તમે રોડ નથી બનાવી શકતા તો ખાડા તો ભરી આપો, તો અવર જવરની સુવિધા રહે અમારી.
બે વખત તોડવા આવ્યા અને તો પણ અમે તોડીને પાછું અમારી મેં પૈસાથી બગાડીને કર્યું અને તો પણ રસ્તો બનતો નથી. તેને મને વાગ્યું છે બરાબરનું. હવે એ ખર્ચો કોણ આપશે? પહેલાં મારા 3 મહિનાનો ખાટો થઈ ગયો તો પણ મને કોઈ ના કર્યું. મારા બચ્ચા નાના છે, કંઈ મોટા નથી કે રાખીને આપણે ખાઈએ. માણસો કમાવા જાય કે બૈરાનું ધ્યાન રાખે.
તો આજે મકાનમાંથી નીકળતા ખાડો છે,
હા, ખાડો છે, 2500નું ચારું પણ નખાયું છે અમે, તો પણ હા, પોતાનો ખર્ચો કરીને તો પણ રોડ નથી બનતો.
પોતાનો ખર્ચો કર્યો તો બી રોડ જ
તેનું કારણ શું? અમને રસ્તો જોઈએ છે, બીજું કંઈ નથી જોતું. દબાણ હટાવવાવાળા હટાવી હટાવીને જાય છે, તો પણ મેં આટલું બધું તોડીને મારું બનાવ્યું છે. જો ખાડા તો પૂરા જોઈએ ને, અત્યારે 108માં ફોન કર્યો હોય ને તો પણ નથી આવી શકતા.
બહેરાઓને મહિલાઓને કેટલી તકલીફ પડે છે?
બહુ જ પડે છે
દવામાં તકલીફ.
જવામાં, અને આપણે કદાચ બહાર નીકળે ને તો આવા ખાડામાંથી છીટા ઉડાડીને જતા રહે છે.
જ્યારે ચોમાસાનો ટાઈમ હોય, વરસાદ બહુ થતો હોય તો પાણી કેટલું ભરાય છે?
અહીં સુધી આવી ગયું.
નીકળાતું જ નથી.
ના, બિલકુલ નહીં નીકળાય.
આ કેટલા ટાઈમથી આ તકલીફ?
સહેજે 2 વર્ષથી.
શું કરવું જોઈએ હવે?
હવે રસ્તો જોઈએ, બીજું કંઈ અમને જોતું નથી.
બોડેલી તાલુકાના અલીપુરા પંચાયતની હદમાં આપણે ઊભા છે. લોકેશન છે ગોપાલ ટોકીઝથી રાજ ખેરવા તરફ જતા 600 મીટરના આરસીસી રોડ પર. આ 600 મીટરનો આરસીસી રોડ છેલ્લા 1.5 વર્ષથી વિવાદિત છે. આ રોડનું કામકાજ ડાયરેક્ટ જિલ્લા પંચાયતના અંડરમાં આવે છે એવું કહેવામાં આવે છે. તો હું એવું કહીશ કે આના માટે આ વિવાદના મૂળમાં ડીડીઓ, ટીડીઓ અને સ્થાનિક પંચાયત પણ ખરી. તો મારે હવે ડાયરેક્ટ સ્થાનિક ધારાસભ્યશ્રીને મારી નમ્ર અપીલ છે કે આ ઇસ્યુમાં આપ પોતે ઇન્વોલ્વ થાઓ અને આ 600 મીટરના રોડનું સુખદ સમાધાન લાવો, કારણ કે વહીવટતંત્ર અને સ્થાનિક બે ચાર આગેવાનોની કસમકસમાં સામાન્ય પ્રજા હેરાન થઈ રહી છે.